સરપંચ વિહોણા મેરાઉ ગામના ગ્રામજનો સમસ્યાઓથી ત્રસ્ત. માંડવી તાલુકાના મેરાઉ ગામે ગ્રામ પંચાયત છ મહિના અગાઉ સુપરસીડ થતા હાલ મેરાઉ ગામ પ્રતિનિધિ વિહોણું બન્યું છે, જેથી ગામમાં ગટર, સ્વચ્છતા, પાણી, રોડ રસ્તા, રોડ લાઇટ સહિતની સમસ્યાઓ ઉદ્ભવી છે અને ગ્રામજનો ત્રસ્ત બન્યા છે. ગામમાં સરપંચ તેમજ ગ્રામ પંચાયતની બોડી ન હોવાથી વિકાસકામોમાં પણ અડચણો ઊભી થઈ રહી છે. ગામમાં સત્વરે ગ્રામ પંચાયતના સરપંચ નિયુક્ત કરવામાં આવે તેમજ વિવિધ સમસ્યાઓનો નિરાકરણ તંત્ર દ્વારા લાવવામાં આવે તેવી જાગૃત ગ્રામજનોની માંગણી ઉઠી રહી છે. આ બાબતે તત્કાલીન સરપંચ રતનસિંહભાઈ પટેલનો સંપર્ક સાધતા તેમણે રાજકીય કિનાખોરીથી પંચાયતને સુપરસીડ કરવામાં આવી છે, જેથી ગામના વિકાસકામોમાં અડચણ ઊભી થઈ રહી છે અને ગ્રામજનોને વિવિધ સમસ્યાઓનો સામનો કરવું પડી રહ્યું છે તેવું જણાવ્યું હતું.
ગામમાં અમારું ગામ સરપંચ વિહોણું છે અને આ ગામની વિકાસ અત્યારે બહુ અટકી ગયો છે. રસ્તાઓ પણ ઉબડખાબડ છે, રસ્તા ગામમાં સફાઈ નથી. તો આ બધું કામ સરપંચ આવે તો જ આ કામ થઈ શકે અને વહેલામાં વહેલી તકે ગામમાં સરપંચની નિયુક્તિ થાય અમે એવું ઈચ્છીએ છીએ. અને ગામમાં જ્યાં ત્યાં પાણીની લાઈનો તૂટી જાય છે, ગામનો ઘણો બધો વિકાસ અટકી ગયો છે. તો અમે સૌ ઈચ્છી રહ્યા છીએ કે ગામનો દરેક ગામમાં વિકાસ થાય છે તો આપણું ગામ પણ કેમ પાછળ રહે? તો આ વિકાસ કામ જો સરપંચ જલ્દી નિયુક્ત થાય તો આ વિકાસ કામ આગળ વધે અને આપણું ગામ રળિયામણું થાય એમ અમે ઈચ્છી રહ્યા છીએ.
આ સરપંચની બધી સીટ છે વિસર્જન કરી નાખી છે અને એ બાબતે અમને ઘણું મુશ્કેલી ઝીલવી પડી છે. ગામની અંદર જે મેન રસ્તાઓ છે, જ્યાં લાયજા, ગોધરા અને આગળથી જે અબડાસા તાલુકાની જે રસ્તો છે અહીંથી પસાર થાય છે અને વચમાંથી જે ગટર લાઈન છે બહુ ડામાડોળ થઈ ગઈ છે. બે ત્રણ વખત સાફ કરાવી છતાં એનો કોઈ સરળ ઉપ ઉપયોગ થયો નથી અને વારંવાર પાણી આ પાણી બહાર નીકળી અને ગંદકી ફેલાય. બાજુમાં આંગણવાડી છે, અહીંયા રસ્તા ઉપર દુકાનો છે, અહીંયા મસ્જિદ છે, એની બાજુમાં બહુ તકલીફ વેઠવી પડે છે અમને. ને હમણાં અમારી માંગણી એ છે કે તંત્ર જલ્દી જલ્દી અમને આ જે મુશ્કેલી છે, આ જે મુશ્કેલી વેઠવી પડે છે અવર જવર લોકો રાહ રાહદારીઓને, તો એની જલ્દી સમસ્યા દૂર થાય એવી અમારી માંગણી છે. અને સરકાર આ તંત્ર સામે અમે નમ્ર વિનંતી કરી છે કે આ મુશ્કેલીઓમાં સરળ અમને હલ કરી આપે. બસ.